કેમ છો મિત્રો, મજામાં ને? થોડાક જ દિવસ પહેલાં એક ન્યૂઝપેપરમાં એક પોઝિટિવ ન્યૂઝ વાંચ્યા અને એમાં એક બહુ સરસ શ્લોક લખ્યો હતો, દયાહીનમ નિષ્ફલમ સ્યાન્નાસ્તિ ધર્મસ્તુ તત્રહિ એતે વેદા અવેદા સ્યુદર્યા યત્ર ન વિદ્યતે. એનો અર્થ એવો થાય કે દયા વગર કરેલા કામનું કોઈ ફળ મળતું નથી અને એવા કામનો કોઈ ધર્મ પણ હોતો નથી જ્યાં દયા નથી હોતી, ત્યાં વેદ પણ નિષ્ફળ સાબિત થાય છે. હવે આ સમાચાર વાંચીને હું ખૂબ ખુશ થયો અને એનાથી પણ વધુ દુઃખી પણ થયો અને મને આ સમાચારે વિચારતો કરી મૂક્યો. અને એ સમાચાર હતા કે રાજકોટમાં દેશનો સૌથી મોટો 5 સ્ટાર vruddhashram બનશે અને એ બનશે રૂપિયા 300 કરોડના દાનથી. તે બનશે 30 એકરમાં 7 ટાવર ઊભા કરાશે અને દરેક ટાવરમાં એક હોસ્પિટલ હશે, 2 માળનું રસોડું હશે, 1400 રૂમ હશે અને એમાં 5000 વૃદ્ધો રહેશે. આ vruddhashram બનાવશે શ્રી વિજયભાઈ ડોબરિયા, જેઓ વૃદ્ધાશ્રમના મોટાભાગના જમીનના માલિક પણ છે અને જેઓ સંચાલક પણ છે. એમાં બન્યું એવું કે શ્રી વિજયભાઈ ડોબરિયા એક વખત રસ્તેથી પસાર થઈ રહ્યા હતા અને એમણે એક વૃદ્ધને લારી ચલાવતા જોયા. એમની આંખમાં આંસુ હતા અને પગમાં ચપ્પલ પણ નહોતા. તેઓ એમની પાસે ગયા તો વૃદ્ધે એમને કહ્યું, હું 70 વર્ષનો છું અને એક ફર્નિચરની દુકાનમાં કામ કરતો હતો, પણ ઉંમરના કારણે હવે ક્યાંય કામ પણ મળતું નથી અને સંપત્તિના નામે એક રૂપિયો પણ નથી. ઘરે પત્ની ભૂખી છે એટલે હું ઘરે જતાં પણ શરમ અનુભવું છું અને મને એમ થાય છે કે એને હું શું જવાબ આપું. ઘરનું ભાડું 6000 છે, જે ઘણા મહિનાથી ચૂકવવાનું બાકી છે. શ્રી વિજયભાઈ ડોબરિયાના મનમાં એક વિચાર આવ્યો કે આવા તો અસંખ્ય લોકો હશે, એમની મદદ ન કરી શકાય તો આ પૈસા શું કામના. બસ એ વખતથી શ્રી વિજયભાઈએ નક્કી કર્યું કે વૃદ્ધ, નિરાશ્રિત, લાચાર, બેબસ માટે જ જીવવું છે. અને તેમણે આ વાત તેમના બિઝનેસ પાર્ટનર સાથે કરી અને કહ્યું કે તમે બધો વેપારને ધંધો સંભાળો, મને ખાલી એટલો ભાગ આપજો કે જેથી કરીને મારું ઘર ચાલી શકે. વિજયભાઈ, આપે અતિ ઉમદા વિચાર અને એ વિચાર પર આપે અમલમાં મૂકેલ કાર્યને અને આપને મનથી થયેલા સંકલ્પને સો સો સલામ. આવો સંકલ્પ દરેકના મનમાં આવવો એ શક્ય હોતું નથી અને પોતાની પાસે પૈસા હોવા છતાં તેને દાનમાં આપવાની વૃત્તિ પણ દરેક પાસે હોતી નથી. આવા અતિ ઉત્તમ સમાચાર વાંચીને ખરેખર મન આનંદિત થઈ ગયું અને બીજી જ ક્ષણે મન એનાથી પણ વધુ દુઃખી થઈ ગયું. તમને થતું હશે કે એવું શા માટે?
મને કોઈ એક સંતવાણીમાં સાંભળેલી વાત યાદ આવી ગઈ. ઇન્ટરનેટ, ટીવી અને મોબાઈલના જમાનાના પહેલાં, વર્ષો પહેલાં લોકોમાં અંદરો અંદર પ્રેમ અને લાગણી વધારે જોવા મળતી હતી. એક શહેરમાં એક સોસાયટીના એપાર્ટમેન્ટમાં દરેક પરિવાર પ્રેમભાવથી રહેતા હતા. થોડા સમય પછી બધા પરિવાર પોતપોતાના ધંધા અને રોજગારને અનુકૂળ થઈને બીજા શહેર કે અલગ અલગ જગ્યાએ રહેવા ચાલ્યા ગયા. બસ હવે બધાની સાથે હતી પોતાની વિતાવેલી જૂની યાદો. થોડા વર્ષો પછી તે જ એપાર્ટમેન્ટના બે પરિવારના એક એક સદસ્ય અનાયાસે એક જગ્યા મળી ગયા અને એમાં એક હતા પંડ્યા કાકા અને એક હતા વિવેકભાઈ. અને એ બંને અનાયાસે વર્ષો પછી મળ્યા ત્યારે એમના વચ્ચે શું સંવાદ થયો, ચાલો આપણે સાંભળીએ. અરે દીકરા વિવેક, કેમ છો?
ઓહો કાકા, મજામાં? તમે કેમ છો? આશીર્વાદ આપો.
દીકરા ખુશ રહો, સુખી થાઓ. વિવેક, બધા ઘરમાં કેમ છે? કેટલા બધા વર્ષો પછી તને જોયો દીકરા. પપ્પા કેમ છે? શું કરે છે? મજામાં તો છે ને?
કાકા, પપ્પા તો હવે આપણી વચ્ચે નથી રહ્યા. એમને ગુજરી ગયાને તો 4 વર્ષ થઈ ગયા.
ઓહ, આ તો બહુ ખોટું થઈ ગયું. ભગવાનના માણસ હતા તારા પપ્પા. ભગવાનને જે ગમ્યું તે ખરું. ઘરના બીજા બધા મજામાં તો છે ને? તારા બંને ભાઈઓ અને તારા મમ્મી? તારા મમ્મી કોની સાથે રહે છે? તારી સાથે રહે છે?
ના કાકા, મારી સાથે નથી રહેતા.
તો નાના ભાઈ વિનય સાથે રહે છે?
ના કાકા, મમ્મી એની સાથે પણ નથી રહેતા.
તો મોટો ભાઈ વિશાલ એની પાસે મમ્મીને રાખતો હશે, ખરું ને?
ના કાકા, મોટા ભાઈ સાથે પણ મમ્મી નથી.
ઓહ, તો શું તારા મમ્મી પણ?
અરે ના ના કાકા, મમ્મીની તબિયત તો ઘણી સારી છે.
તો પછી મમ્મીને કોણ રાખે છે?
અરે કાકા, મમ્મીને રાખવાવાળા અમે કોણ? અમારી એવી હેસિયત જ નથી કે અમે વડીલોને રાખી શકીએ. કાકા, હું, વિનય કે વિશાલભાઈ અમે મમ્મીને સાથે નથી રાખતા, પણ અમે બધા મમ્મી સાથે રહીએ છીએ.
અરે વાહ વિવેક, તે તો આજે ખૂબ જ ઉત્તમ વાત કરી. તમારા બધા ભાઈઓ જેવા સંસ્કાર જો દરેક જણમાં આવી જાય તો દુનિયા સ્વર્ગ બની જાય. Technical Group on Population Projections of India and States 2011-2036ની એક રિપોર્ટ અનુસાર લગભગ લગભગ 138 મિલિયન vruddh ma-baap આજે વૃદ્ધાશ્રમમાં રહેવા માટે મજબૂર છે. મિત્રો, આજે જે લોકો પોતાના ma-baapને ઓલ્ડ એજ હોમમાં કે વૃદ્ધાશ્રમમાં મૂકીને આવે છે તેમને હું એક જ વાત કહેવા માંગીશ કે જો કદાચ તમારા ma-baapને ખબર હોત કે તમે તેમના ઘડપણનો સહારો નથી બનવાના અને તેમને વૃદ્ધાશ્રમમાં મૂકી આવવાના છો તો શું થાત?
તો કદાચ એમ પણ બનત કે જ્યારે તમે 5થી 6 વર્ષના હતા ને ત્યારે તમને આટલા ભણી ગણીને મોટા ન કરત, તમારા બધા જ મોજ શોખ પૂરા ન કરત અને તમને કાળજાના કટકાની જેમ પ્રેમ ન કર્યો હોત અને તમને નાની ઉંમરમાં જ અનાથ આશ્રમમાં મૂકી આવત અને પોતાની બાકીની જિંદગી આરામથી વિતાવી હોત. ત્યારે તમે અનાથ આશ્રમમાં એમના વિશે શું વિચારત? બસ આજે એ જ લાગણીથી તેઓ તમારા માટે વિચારી રહ્યા છે, એવા તમારા વૃદ્ધ ma-baap. એક બહુ સરસ ભજન છે, ભૂલો ભલે બીજું બધું, ma-baapને ભૂલશો નહીં. કદાચ તમે સાંભળ્યું જ હશે. અને એમાં એક બહુ સરસ લાઈન છે, સંતાનથી સેવા ચાહો, સંતાન છો સેવા કરો, જેવું કરો તેવું ભરો, એ ભાવના ભૂલશો નહીં. આપ સૌ હોશિયાર જ છો, સમજદાર છો અને આ ભજન જે તમારા સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું છે તેને શાંતિથી સાંભળજો, તેને સમજવાનો પ્રયત્ન કરશો. આપ સર્વેને તમારા mata-pitaના આશીર્વાદ મળતા રહે, આશીષ મળતા રહે એવી શુભકામનાઓ સાથે ભૂપેન્દ્ર ઠક્કરના આપ સૌને જય શ્રી કૃષ્ણ.